વરસાદ આવી ગયો તો મગફળીનો કલર અલગ થઈ જશે આખો. એ નવા બારા કાઢીને એને બધા ધોઈ નાખ્યા, એટલે કોઈ તફાત માટે મારે નીકળવાનું થાય ને કાલનો રૂમાલ પડ્યો હોય પાછું રોજ સવારે ધોવાનું થાય એક. હવે આજ તો કોનડો નહીં હોય ને?
હા તો.
હવે આજ કાલ નહીં જવાનું, પતી ગયું ને? હવે બબુ વચ્ચે અને આરુષી વચ્ચે એક કોમ્પિટિશન થવાનું છે કવિતાનો, કોણ હારી કવિતા ગાશે, અને તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કોની કવિતા હારી. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરશું બધા ઠીક છે. જય દ્વારકાધીશ. મસ્ત સવાર પડી ગયું છે, ચા પાણી થઈ ગયા અને સીધા આવી ગયા ખેતરમાં. બીજે ક્યાંય જવાનું થાય નહીં. વરસાદ આવી ગયો તો મગફળીનો કલર અલગ થઈ જશે આખો. કેટલી બેઠી છે મગફળી એ તો ચેક થાય. હુઈયા વાળી લ્યો, બધેથી હુઈયો નીચે નાખે, એટલે મતલબ ઉપરથી નીચે બેહાર થાય એમ. આમ રાતે થોડો થોડો વરસાદ આવે એટલે સવાર સવારમાં તો ભેનું હોય જોરદાર, તો એમાં તો પગ મુકાય નહીં. આખરે વરસાદ આવ્યો, થોડોક ઓછો આવ્યો, થોડોક વધારે આવી ગયો હોત ને તો નો શિકાયત. કાલે આપણે એક બીજો કેમેરો લાવી દીધો ફાઇનલ, નિકોનનો Z50, special ફોટા પાડવા માટે. સોનીનો છે એને આપણે વિડીયોગ્રાફિંગ માટે રાખશું અને જે નિકોનનો છે એને આપણે એઝ એ ફોટોગ્રાફર તરીકે ઉપયોગ કરશું. પણ તો Z50 the best camera, okay, ફોટા માટે બેસ્ટ, નો એવું સેટિંગ. બસ બારા બારા પતી ગયા ને હવે બાજરીમાં છે ને ચાડિયા ઊભા કરવાના છે. પાપા તૈયારી કરે હતા, કારણ કે અમુક અમુક જગ્યાએ પાકી હતી ને એમાં ચકલા ખૂબ વિતાડે, તો ચાડિયા ઊભા કરી નાખે ને આપણે દેશી ભાષામાં ઓળા, તો એનાથી થોડોક થોડોક ફરક પડે. આવતું સીધું બેહે નહીં, ઉડી જાય એમ. અને કને ઝાડ ખવાય એટલે એ પ્રશ્ન રહેવાનો. તો બસ આપણે નાહી લા અને નાહીને માતાજી દર્શન કરવા દઉં. આજ પણ કોનુડાનું કાલે વાળ્યો હતી, પ્રમદીશ વાળ્યો, કાલે વાળ્યો. આજે કોઈ વાળે વાળે ને કે આજે તરી જશે. વાતાવરણ કંઈક આવું છે, વરસાદ છે નહીં. રાતે થોડો થોડો વરસાદ હતો પણ અત્યારે ઠાર દેવું છે, એટલે જમીન તો બધી એકદમ ભીની ભીની જ છે અને સારું કહેવાય.
અમારે ને એક પોણાને ગવર્મેન્ટ નોકરી મળી તો એની ખુશીમાં છે ને મીઠાઈ બાંટવામાં આવી. તો આપણે એનો બબ્બુ માટે કાલે પોતે રહી ગયા હતા, રહી ગયા હતા ને તમે નથી મળી ને? લઈ લો એક હો, એક પકડ. આહા
અચનારી.
ચા નાલીશ ક્ષમતા છે ને કે ચા નાલીશ.
અચનારી બનેલી પછી હું ગઈ.
હો ટાટા. રોજ રૂમાલ ધોવાનો હવાર હવારમાં રોજ. એ નવા બારા કાઢીને એને બધા ધોઈ નાખા એટલે કોઈ તફાત માટે. મારે નીકળવાનું થાય ને કાલનો રૂમાલ પડ્યો હોય પાછો રોજ સવારે ધોવાનો થાય એક. ના પાછો હુકાશે નહીં. એટલે આ રહે ને ઓફિસે રાત સુધી હુકાઈ જશે કમ્પ્લીટ. બોલો. અમારે જે ઉત્તર ગુજરાતમાં કનોડો વખણાય ને બસ આ જ પ્રક્રિયા, એને વાળવાનો, જમણવાર કરવાનો, ગોમની કુંવાસી બધાને ખવડાવવાનું અને જ્યાં વાળે અહીંયા રાખવાના, આ જ પ્રક્રિયા. તો ચલો હવે નીકળાશું ઓફિસે. આમ નથી લેતો કોઈ નામ નથી લેતો. હમ હવે આજ તો કનોડો નહીં હોય ને?
હા તો.
હવે આજ કાલ નહીં જવાનું, પતી ગયો ને?
પતિ જો અમારે એવા છે ને એવા પતિ જો તો.
એમ તો મોડો જ હતો આજ તો. બસ ઓફિસથી આવ્યો ને આ વરસાદ હતો આ બાજુ, અમારી સાઈડ નતો પણ આ બાજુ હતો.
હા, બેટા, બે દિવસે સવા લખાય, બે દિવસે સવા લખાય.
હે હા
હવે નથી ને જોઈ.
બસ આજ કોનડો પૂરો, આજ તેરવ્યો પૂરો.
પૂરો તો ન કરે, પોર ત્રેતા દાડા ત્રણ દાડા વાળ્યો છે.
આ વર્ષે ઓછો વાળ્યો, આ વર્ષે બે દાડા વાળ્યો.
હોવે, સારું અલ્યા. આ તો એ છે ને માટીના કોનવડા એક વાર કેટલી વાર ચાર દાડા વાળ્યો તો ફાટી જાય તો નુકસાન આવે ગામમાં.
તો મેં જમી લીધું અને હવે બબુ વચ્ચે અને આરુષી વચ્ચે એક કોમ્પિટિશન થવાનું છે કવિતાનો, કોણ હારી કવિતા ગાશે, અને તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કોની કવિતા હારી. રેડી? ચાલુ કરો બબુ તમારી કવિતા. ગા ગા હાટ અવાજ ગાય છે. બોલ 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 બોલ. તું કહેતો ને ABCD ઓલું કહેતો ને, ગા ગા.
ABCD.
પછી?
ધલાવો દોલા.
પછી આગળ તા.
ચને ટોપી ઉડી ચા ધલાવો ધલાવો.
ઓલું કે વાર્તા રે વાર્તા પાપડ જો ચાલતા.
અત્યારે વાતા જોતા હતા કુલુ કુલુ દેજે નું કુદુ વજે તે
<laughs>
બધી ચકલો પાડો.
ઉતાવળ ગાય, ઉતાવળ બળબળનું ગાય એમ.
ચકલે મું પાડો, ચકલે મું પાડો, અલાલા મારી, અલાલા મારી.
ફરીથી ગાય આખી.
અત્યારે વાતા બધું તાતા કુકલો ડે જાનું બધું વજે તે બધું ચકલો પાડો.
અડધા અક્ષર પી દેવાના, અડધા અક્ષર બહાર કાઢવાના. પૂરું?
પૂરું.
હા, તમને માર્ક આલશે આપણી ઓડિયન્સ. રેડી? તો હવે આશુનો વારો. બોલો આશુ.
ABCD ABCD ઘોડા દોડાવો, ઘોડાની ટાંગ તૂટી મલમ લગા.
બરાબર.
મંડપ ઉપર માખી બેઠી, ચાદર સુધાર, ચાદરનો ચેરો ફાટ્યો, દરજીને બોલાવો, દરજીની સોયા તૂટી, લોહારને બોલાવો, લોહારનો હાથ તૂટ્યો, દડકાને બોલાવો, દડકાની પીટી ચૂને પોલીસને બોલાવો, પોલીસની ચોપી ઉડી, તાલી બજારો.
સરસ. કોની બબુ હારી, તારી કે આશુની?
મારી બહુએ તો ખાધું નતું.
એવું કીધું.